નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આણંદ મહાનગરપાલિકાની શરતોનો ભંગ કરવા બદલ હોટલ સનરાઈઝને તાત્કાલિક અસરથી આજે તારીખ 12મી ડિસેમ્બરના રોજથી મનપાના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા સીલ કરવામાં આવી છે. કરમસદ આણંદ મહાનગરપાલિકા કમિશનરના માર્ગદર્શન હેઠળ મનપાના એસ્ટેટ વિભાગના અધિકારી અને તેમની ટીમ દ્વારા મનપા વિસ્તારમાં આવેલ હોટલનું આકસ્મિક ચેકિંગ કરવામાં આવી રહ્યું છે. આ ઝુંબેશ અંતર્ગત મનપાના એસ્ટેટ વિભાગ દ્વારા રેલવે સ્ટેશનની સામેના વિસ્તારમાં આવેલ દુકાન નંબર 01, શોપિંગ સેન્ટર અને ગેસ્ટ હાઉસની મ્યુનિસિપલ દુકાનો હોટલ સનરાઈઝના સંચાલક મોહમ્મદ આસિફ મિયા સેલિયાને આપવામાં આવેલ નોટિસનો 10 દિવસ પૂરા થવા છતાં પણ યોગ્ય પુરાવા સાથેનો જવાબ રજૂ કરવામાં નિષ્ફળ નીવડતા મહાનગરપાલિકાની શરતોનો ભંગ કરવા બદલ હોટલ સનરાઈઝને તાત્કાલિક અસરથી મનપાના એસ્ટેટ વિભાગની ટીમ દ્વારા સીલ કરવામાં આવી છે. આણંદથી દિનેશ પટેલ સાથે હિરણ શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.